તો મિત્રો જો આપણે હું તમને બટકા કરીને પણ દેખાડું. તો મિત્રો જો આપણે આવો સીગપાક બન્યો. તો હાલો દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો આપણે આજે સિંગ તો મિત્રો સીગપાક કઈ રીતે બનાવી તમને બતાવીશું. તો મિત્રો છેલ્લે લગન વિડીયો જોજો. તો મિત્રો જો આપણે આ ચૂલા પર બનાવવાના છીએ. તો પહેલાં તો મિત્રો આપણે જો ચૂલો જગાવીશું. તો જો મિત્રો પહેલાં તો આપણે બનતણ ચૂલામાં નાખી દઈએ. તો મિત્રો હવે ચૂલો જગવી દઈએ. તો મિત્રો જો આપણો ચૂલો જગી ગયો છે. અને મિત્રો હવે જો આપણે એમાં મૂકશું, તાવડી મૂકી દઈશું. તો મિત્રો જો પહેલાં તો આપણે તાવડી મૂકી દઈએ. તો મિત્રો જો આપણે શિંગદાણા તો લીધેલા જ છે. તો એ શિંગદાણા આપણે આ તાવડી ગરમ થાય એટલે આપણે શેકી લેવું. તો મિત્રો જો આપણી તાવડી ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે શિંગદાણા શેકી લઈશું. તો અડધા પહેલાં નાખશું. તો મિત્રો એને આપણે શેકી લઈશું. તો મિત્રો જો આપણા શિંગદાણા પણ શેકાઈ જશે. તો મિત્રો આપણે જોઈ લઈએ, ફોતરી ઉખડી જાય એટલે. તો મિત્રો જો એની સાલ છે એ મિત્રો ઉછળી જાય છે. તો આપણે હવે એના એ દાણા શેકાઈ ગયા છે. તો મિત્રો હવે એને આપણે ઉતારી લઈશું. તાવડી ઉતારી જો એક વાસણમાં આપણે કાઢી લઈશું ને આપણે ઘડીક એને રહેવા દઈશું. બીજા આપણા શિંગદાણા જે કંઈ બીજા વધેલા છે તો એને આપણે એ રીતે શેકી લઈશું. તો મિત્રો જો એ રીતે આપણે આ બે શિંગદાણા આપણે બે ભાગના શેકી લઈશું. તો મિત્રો જો આપણે એને શેકી લઈએ. તો મિત્રો જો પણ આ પણ શિંગદાણા આપણે શેકાઈ ગયા છે. જો મિત્રો તો ફોતરી ઉછળી જાય છે, તો એ પણ આપણે ઉતારી લઈશું.
તો મિત્રો જો આપણે બધા શિંગદાણા શેકાઈ ગયા છે. તો હવે આપણે જો મિત્રો આપણે અહીંયા સાઈડમાં મૂકી દઈશું. તો આ દાણા આપણે જે કંઈ શેકાઈ જાય એ ઘડીક એને ઠરવા દઈશું. તો મિત્રો જો આપણા શિંગદાણા ઠરી ગયા છે. બધા શિંગદાણાના આપણે જે એની ફોતરી છે એ સાલ એટલે કે ઉસળી નાખશું. તો જો બધા આ રીતે મિત્રો બધા સોળી નાખવાના છે શિંગદાણા. મિત્રો જો આ રીતે આપણે બધે ફોતરા ઉસળી ગયા છે અને થોડાક પહેલાં સાફ કરી લઈશું આપણે. મિત્રો જો આપણે શિંગદાણા પણ બધા સાફ થઈ ગયા છે. મિત્રો જો ફોતરા ઉસળી તો મિત્રો જો આપણે શિંગદાણા સાફ થઈ ગયા છે. તો આપણે સિંગપાકના તો મિત્રો જો આપણે sing pak બનાવવા માટે છે ને દાણા બધા જો ચોખા કરી લીધા છે. તો આપણે જો મિત્રો હવે sing pak બનાવવા માટે જો લીધેલા છે અને 500 ગ્રામ ગોળ લીધેલો છે. તો એ મિત્રો હવે એને આપણે સાહણી કરશું. તો ચૂલા પર પહેલાં મૂકી દઈશું તવી. તો જો મિત્રો પહેલાં તવી મૂકી દઈએ. હવે મિત્રો જો એમાં આપણે આ 500 ગ્રામ જે ગોળ લીધેલો છે ગોળ આપણે એમાં નાખી દઈશું. તો મિત્રો જો આપણે ધીમા તાપે આપણે એને સાહણી આવવા દઈશું. કેમ કે મિત્રો જ્યારે આપણે સાહણી કરતા હોય ત્યારે ધીમા તાપે જ આપણે સાહણી કરવી પડે, નકર તળિયેથી બળી જાય ને ઉપર કાચી રહે એવું બને. એટલે તે ધીમા તાપે જ તે આપણે એને સાહણી થવા દેવાની. તો મિત્રો જો આપણી સાહણી લાલ થઈ ગઈ છે. તો આપણી સાહણી આવી ગઈ કે એમ આપણે ચેક કરવા માટે જો મિત્રો આપણે પાણી લીધેલું છે. તો એ પાણીમાં આપણે એક ટીપું પાડશું, એને ઘડીક આપણે રહેવા દઈશું એમનો.
તો મિત્રો હજી આપણી સાહણી કાચી છે, કેમ કે જો મિત્રો આવી રીતના આપણે જો ઉખડી જાય તો હજી આ ઢીલી છે એટલે મિત્રો હજી કાચી ગણાય. મિત્રો એને ઘડીક આપણે પાકવા દઈશું. તો મિત્રો જો હજી એકવાર આપણે હાવ લાલ સાહણી થઈ ગઈ છે sing pak બનાવવા માટે. તો મિત્રો હજી એકવાર આપણે ચેક કરી લઈશું. તો મિત્રો જો આપણી સાહણી પણ આવી ગઈ છે, તમને દેખાડું જો. તો મિત્રો જો આપણી સાહણી આવી ગઈ છે. તો હવે એમાં જો મિત્રો આપણે સિંગદાણા જે કાંઈ લીધેલા છે તો એ મિત્રો આપણે એમાં નાખી દઈશું. મિત્રો એને બરાબર આપણે હલાવી નાખવાનું છે. મિત્રો ગોળ ને શિંગદાણા બે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતો રહીશું. મિત્રો આપણે શિંગદાણાનો ગોળ મિક્સ થઈ ગયો છે. તો હવે મિત્રો આપણે હાંસી કરીને એને ઉતારી લઈશું. તો મિત્રો જો આપણે સિક્કી બનાવવા માટે અલગ અલગ ત્રણ વાસણ લીધેલા છે, તો એમાં થોડો થોડો નાખશું. આપણે થોડો થોડો કરી નાખી દઈએ. વાઈટ કરીને આપણે પગથું કરી નાખશું. તો મિત્રો જો આપણે એને ગ્લાસે કરીને આપણે ગોળ સકડા પાડી લેવાના છે શીકીને.
તો મિત્રો જો આપણો sing pak જો આવો બન્યો છે મિત્રો, તમને દેખાડું. તો મિત્રો જો આપણે તમને બટકા કરીને પણ દેખાડું. તો મિત્રો જો આપણે આવો sing pak બન્યો. તો મિત્રો આપણે sing pak બનાવવાની રીત તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો. ને મિત્રો વિડીયો અમારો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું, ફરીથી મળશું નવા વિડીયોમાં.